વાત કરીએ, પાકિસ્તાનમાં 8 ફેબ્રુઆરીએ સામાન્ય ચૂંટણી યોજાવાની છે. તે પહેલા પૂર્વ વડાપ્રધાન અને પાકિસ્તાન તહરીકે ઇન્સાફના પ્રમુખ ઇમરાન ખાનને મોટો ઝટકો લાગ્યો છે. પાકિસ્તાન ચૂંટણી પંચે ઇમરાન ખાનના ગૃહનગર મિયાવલીથી તેમનું ઉમેદવારી ફોર્મ રદ કરી નાખ્યું છે.
પાકિસ્તાનના ચૂંટણી પંચે પૂર્વ વડાપ્રધાન અને પાકિસ્તાની પાર્ટી પીટીઆઈના પ્રમુખ ઇમરાન ખાનની 2024ની રાષ્ટ્રીય ચૂંટણી લડવા માટેનું ઉમેદવારી ફોર્મ ફગાવી દીધું છે. ઇમરાન ખાને પોતાના વતન મિયાવાલીથી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. પાકિસ્તાની ચૂંટણી પંચે કહ્યું કે ઇમરાન ખાનની ઉમેદવારી ફગાવી દેવામાં આવી છે, કારણ કે તેઓ જે તે વોટિંગ વિસ્તારના રજિસ્ટર્ડ મતદાર નથી. તેઓ કોર્ટ દ્વારા દોષિત ઠર્યા છે અને અયોગ્ય જાહેર થયા છે. બીજી તરફ ઇમરાન ખાનની ટીમે પણ પુષ્ટિ કરી કે મિયાવાલીથી અને લાહોરથી ઇમરાનનું ઉમેદવારી ફોર્મ રદ કરી દેવાયું છે. ક્રિકેટરમાંથી નેતા બનેલા ઇમરાન ઓગસ્ટ 2023થી જેલમાં બંધ છે. તેમના પર સરકારી દસ્તાવેજોને લીક કરવાનો આરોપ છે. ઇમરાને કથિત રીતે ગત માર્ચમાં પાકિસ્તાનના વોશિંગ્ટન દૂતાવાસ દ્વારા મોકલવામાં આવેલા એક ગુપ્ત ડિપ્લોમેટિક પેપરનો ખુલાસો કર્યો હતો. જો કે ગત શુક્રવારે પાકિસ્તાની સુપ્રીમ કોર્ટે રાજ્યની ગુપ્ત માહિતી લીક થયાના એક કેસમાં ઇમરાન ખાનના જામીન મંજૂર કર્યા હતા. Bureau report, GSTV.